હર હર મહાદેવ. આજે આપણે આવ્યા છીએ ગંગોત્રીના દર્શન માટે. સૌ દર્શન કરીને એટલી ધન્યતા પ્રાપ્ત થાય છે, આપણે એમ થાય કે સ્વર્ગમાં જ આવ્યા છે. આપણે બહુ સાંભળ્યું હશે કે ચારધામ જાત્રા જો નસીબમાં હોય તો જ દર્શન મળે છે. તો આજે આપણે સૌ દર્શક મિત્રો આ યાત્રામાં ગંગોત્રી ધામે પહોંચ્યા છીએ, તો આવો બધા દર્શન કરી અને આવો લાવો લઈએ. તો જે દર્શન માટે દર્શનાર્થીઓ તમે જોઈ શકો છો, આ ઘણા બધા આવ્યા છીએ. તો આજે આપણે એમને પૂછશું કે એમના અનુભવો કેવા રહ્યા છે અને એમને આ પવિત્ર ધામમાં, પવિત્ર ભૂમિમાં આવીને કેવો અનુભવ રહ્યો છે. તો ચાલો, તમે ઇન્ટરવ્યુ આપી શકશો અમને? ચાલો, તમારું નામ શું છે?
મારું નામ કૃપાલી જોશી છે. હું કચ્છ ભુજથી આવું છું અને ચારધામ યાત્રા માટે હું અત્યારે મહાદેવ યાત્રા સંઘ ભૌમિકભાઈ ગોર સાથે આવી છું અને એના સાથે અમને વધારે મજા આવી છે અને એમનું સાથે અમારો સારો એક અનુભવ છે. ચારધામ યાત્રા એવું છે કે આમ જ્યાં છે ને આપણે મહાદેવ બોલાવે ને ત્યારે જ આપણે આવી શકીએ, એનો હુકમ હોય ત્યારે આવી શકીએ, પણ નથી આવી શકતા એવું નથી. બસ એક પ્રયાસ કરો, જરૂરથી આવી શકશો. ખાલી એક હિંમતની વાત છે.
તો તમને અહીંયા આવીને કેવો અનુભવ રહ્યો છે? તમે બધાને શું કહેવા માંગશો કે અહીંયા તમે બધા આવો અને દાદાના દર્શન કરો? મહાદેવ, આ ગંગોત્રી નદી જેમાંથી ગંગા નદીનું ઉદ્ગમ સ્થાન કહેવાય, તો તમારો અનુભવ કેવું રહ્યો છે, તમે બધાને જણાવશો?
કહેવાય છે કે આપણે મૃત્યુ પછી આપણે સ્વર્ગ જોવા મળે, નર્ક જોવા મળે, તો હું કહું છું અહીંયા જીવતે જ સ્વર્ગ છે. તો આ વસ્તુ એ તમે પણ અનુભવ લ્યો અને ચોક્કસ ચોક્કસ એકવાર તો આવો ને આવો, આવું નસીબમાં ક્યારેય નહીં મળે.
તો આપણે હમણાં બધા જોયું કે કૃપાલીબેને કેવું સરસ કીધું કે આપણે અહીંયા તો સ્વર્ગનો અનુભવ થાય છે, જીવતે જીવ સ્વર્ગ. બધા તો એમ કે છે કે મર્યા પછી આપણે સ્વર્ગ કે નર્કમાં જતા હોય છે, પણ કૃપાલીબેને એવું કીધું કે આ અહીંયા આ પવિત્ર ભૂમિમાં આવતાની સાથે જ આપણે સ્વર્ગનો અનુભવ થાય છે. તો ચલો આપણે બીજા પાસેથી જાણીએ કે એમના અનુભવો કેવા.
અરે
आप कहाँ से आए हो और आपका नाम क्या है?
मेरा नाम मोहम्मद गौर है और मैं गुजरात कच्छ से रहता हूँ और ये मेरा 31वां चारधाम यात्रा है।
तो आपका अनुभव कैसा रहा है? आप 31वीं बार यहाँ पे आए हो, तो आप इतनी बार यहाँ पे आए हो तो सब बार आपको ऐसा लगा कि नहीं, मुझे और भी बार यहाँ आना है ये पवित्र भूमि में?
मेरा एक संकल्प है, 51 बार मुझे चारधाम करना है और मैं जब जब आता हूँ तब हर टाइम कुछ ना कुछ नया मुझे मिलता है। जैसे आप देख रहे हो पीछे आज मंदिर में कोई भीड़ नहीं है, तो हम इतना आराम से दर्शन किए हैं और मेरे साथी लोग भी हैं, इतने आराम से दर्शन किए। जब भी खुलता है चारधाम तब बहुत भीड़ रहती है, लेकिन ये टाइम एकदम शांति है और हमने बहुत अच्छे से दर्शन किया। उसके लिए मैं महादेव का आभारी हूँ।
હર હર મહાદેવ.
महादेव। महादेव।
Sanghar Farm and Nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.